નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તાલુકાના ટપ્પર ગામ મધ્યે તારીખ આઠ આઠ બે હજાર પચીસને શુક્રવારના સવારે નવને ત્રીસથી બે વાગ્યા સુધી આંખના કેમ્પનું અંધજન મંડળ કેસીઆર ભુજ દ્વારા કરવામાં આવ્યું હતું અને હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આંખના કેમ્પના નિષ્ણાત ડૉક્ટર ઇરફાનભાઈ કાનિયા, એમના આસિસ્ટન્ટ પ્રીતિબેન મહતો, પ્રિયમ ત્રિપાઠી, ગફુરભાઈ રાયમા અને હોમિયોપેથિક કેમ્પના ડૉક્ટર સ્વાતિબેન પઢિયાર તનમન ધનથી દર્દીઓની તપાસ કરી હતી. આંખના કેમ્પમાં એકસો છવ્વીસ દર્દીઓએ લાભ લીધો, તેમાંથી પિસ્તાલીસ દર્દીઓએ નંબર ચેક કરાવીને ટોકન ચાર્જમાં ચશ્મા પ્રાપ્ત કર્યા હતા. નવ દર્દીઓ ઓપરેશન લાયક નીકળ્યા, બાકીના બોતેર દર્દીઓએ ચેકઅપ કરાવીને ફ્રી ઓફ ટીપા પ્રાપ્ત કર્યા હતા. હોમિયોપેથિક કેમ્પમાં તેત્રીસ દર્દીઓએ શરીરની તકલીફોને ચેક કરાવીને દવા પ્રાપ્ત કરી હતી. આ બંને કેમ્પમાં કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી. દર મહિનાની દસ તારીખના આ બંને કેમ્પ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અંજાર દ્વારા કરવામાં આવે છે. આ બંને કેમ્પ ગાયત્રી શક્તિપીઠ દ્વારા ટ્રસ્ટી શ્રી હસમુખભાઈ માથકિયાના અનુસંધાને કરવામાં આવે છે. જ્યારથી કેમ્પ શરૂ કર્યા ત્યારથી જ ડોક્ટરોને જમવાનું રાજેન્દ્રસિંહ ટી જાડેજા દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે. આ બંને કેમ્પ શરૂ કર્યા પહેલા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. તેમાં ટપ્પર ગામના સરપંચ ડાયાભાઈ લાખાભાઈ રબારી તેમજ ગામના અગ્રણીઓ હીરાભાઈ દેવાભાઈ રબારી, નારણભાઈ વલ્લુભાઈ હેતવાડિયા, હરિભાઈ શામજીભાઈ મિયાત્રા, બંને કેમ્પોના ડોક્ટરો દ્વારા અને ગાયત્રી મંદિરના પૂજારી શ્રી નટુભાઈ જોશીએ વેદોના મંત્રો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બંને કેમ્પોની શરૂઆત કરવામાં આવી હતી. ટપ્પર ગામના સરપંચ દ્વારા ડોક્ટરોની અને સેવા આપનારની ચા પાણી અને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને સરપંચ દ્વારા બહુ જ સાથ સહકાર મળ્યો હતો. આ બંને કેમ્પને સફળ બનાવનાર ભાઈઓના નામ ગાયત્રી શક્તિપીઠના વ્યવસ્થાપક આશુતોષ વૈષ્ણવ, ગાયત્રી મંદિરના પૂજારી શ્રી નટુભાઈ જોશી, રામકૃષ્ણ સેવાશ્રમ ટ્રસ્ટ બિલેશ્વર અંજારના ટ્રસ્ટી શ્રી સુરેશભાઈ છાયા, ગાયત્રી પરિજન નારાયણભાઈ મોદીએ તન મન ધનથી સેવાઓ આપી હતી. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.